હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર ટ્વેન્ટી ફાઈવ તરફ આપણે નજર કરીએ તો કે છે, ફલન પછી સસ્તનનો વિખંડન પામતો અંડકોષ કેટલામાં દિવસે ગર્ભાશયના એન્ડોમેટ્રિયમમાં સ્થાપિત થાય? હવે ફલન થઈ ગયું છે, બરાબર? ફલિતાંડ બની ગયો છે. હવે ફલિતાંડ બને છે, બરાબર, ત્યારે ક્યાંથી ક્યાં તરફ એનું વહન થાય છે? તો અંડવાહિના ઇથમસથી ઇથમસથી ગર્ભાશય તરફ એનું વહન થશે. તો આ વહન કરીને એ ગર્ભાશયમાં કેટલામાં દિવસે સ્થાપિત થશે? ઓકે, તો ઇથમસથી ગર્ભાશય તરફ વહન પામતી વખતે શું થાય છે? વિખંડન થાય છે, જેને સમવિભાજન કહીએ છીએ આપણે, ખબર છે? ચાર, આઠ, સોળ, બત્રીસ, બરાબર? મોરુલા બને છે. એના પછી ગર્ભકોષ્ઠ કોથળી બને છે, ગર્ભકોષ્ઠી કોષો બને છે. તો એ કેટલામાં દિવસે ગર્ભાશયમાં સ્થાપિત થાય છે? બરાબર? તો કયા દિવસે આવશે? સાત દિવસ પછી. સાત દિવસ પછી બેટા ગર્ભકોષ્ઠી કોષો એ ગર્ભાશયમાં સ્થાપિત થાય છે. ઓકે, તો યાદ રાખવાનું છે કે એન્ડોમેટ્રિયમમાં ક્યારે? ચૌદ દિવસ પછીની સાત દિવસ પછી વિખંડન પામતો જે અંડકોષ છે, કેટલા દિવસ? સાત દિવસ પછી. જવાબ થશે આપણો ઓપ્શન બી. ઓકે, ત્રણ નહીં, અઠ્યાવીસ નહીં, સાત દિવસ પછી. Okay, thank you.